સાંઈબાબાની કૃપાથી જીવનની દિશા બદલાઈ. મારા જીવનમાં એક એવો સમય આવ્યો હતો કે જ્યારે ચારે તરફ અંધકાર હતો. હું નોકરી પણ ગુમાવી બેઠી હતી, પરિવારની આર્થિક સ્થિતિ પણ ખરાબ હતી અને આરોગ્ય પણ સારું રહેતું ન હતું. ઘણીવાર એવું લાગતું હતું કે બધું જ સમાપ્ત થઈ ગયું છે અને હવે કોઈ જ રસ્તો બચ્યો નથી. પરંતુ એક દિવસ મારી એક ફ્રેન્ડે મને શિરડી સાંઈબાબાની મંદિરે જવાની સલાહ આપી. શરૂઆતમાં તો મને લાગ્યું કે આથી શું બદલાશે, પરંતુ પછી વિચાર્યું કે જ્યારે બધું જ સમાપ્ત થઈ ગયું છે, કાંઈ જ બચ્યું નથી, તો પ્રયત્ન કરવામાં શું હાનિ છે? પછી હું શિરડી ગઈ અને બાબાના ચરણોમાં મારા દુઃખો રડીને રજૂ કરી દીધા. ત્યાંનું વાતાવરણ ખૂબ જ શાંત હતું અને બાબાની પ્રતિમા મને જોઈ રહી હોય એવું લાગતું હતું અને જાણે એવું કહેતી હોય કે ડરીશ નહીં બેટા, બધું સારું થઈ જશે. તે દિવસે મેં બાબા પાસે સારા દિલથી પ્રાર્થના કરી અને મને દિશા બતાવવા માટે વિનંતી કરી. પાછા ફરતા મારી જિંદગી ધીરે ધીરે બદલવા લાગી. સૌપ્રથમ મને એક જૂની કંપનીમાં નોકરીની ઓફર મળી. આ નાની શરૂઆત હતી, પરંતુ મેં પૂરી તાકાતથી, હૃદયથી એમાં દિલ લગાવ્યું અને સાથોસાથ મેં દરરોજ સાંઈ બાબાની આરતી કરવાનું શરૂ કર્યું. મારા જીવનમાં શિસ્ત અને સકારાત્મક લાવવામાં ખૂબ જ મદદરૂપ થયું. કેટલાક મહિનાઓ બાદ મને મારી મહેનતનું ફળ મળવા લાગ્યું. અમારી આર્થિક સ્થિતિ સુધરવા લાગી અને પરિવારના ચહેરા પર ફરીથી હાસ્ય જોવા મળ્યું. આરોગ્ય પણ ધીરે ધીરે સુધરવા લાગ્યું. હવે મને સમજાઈ ગયું હતું કે આ બધી સાંઈબાબાની કૃપા છે અને મારી શ્રદ્ધાનું પરિણામ છે. આજે જ્યારે હું અમારા જીવન પર પાછા જોઈને વિચારું છું, ત્યારે આ સ્પષ્ટ થાય છે કે બાબાએ મારી જિંદગીની દિશા બદલાવી નાખી. તેમના આશીર્વાદ મારા જીવનમાં સૌથી મોટા વરદાન છે. આ અનુભવ મને શીખવાડ્યું છે કે કોઈ પણ મુશ્કેલી કેમ ન હોય, સાચી શ્રદ્ધા અને મહેનતથી દરેક સમસ્યાનું સમાધાન શક્ય છે. બોલો શ્રી સાઈબાબાની જય. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.